જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આ હળદરની વિઝિટ ગઈ સાલ પણ કરેલી, અંદર વીડિયો પણ યુટ્યુબમાં છે. અને વાવેતર કર્યાને પંદરેક મહિના જેવું થઈ ગયેલ છે. અત્યારે અંદર બેઠક પણ પૂરી થઈ ગઈ. અઢાર મહિનાનો આ ક્રોપ આવે છે, ત્રણ મહિના બાકી છે. ત્રણ મહિનામાં કમ્પ્લીટ તૈયાર થઈ જશે, એટલે આગળ શિયાળો આવી જાય ત્યારે ત્રણ મહિનામાં આ કમ્પ્લીટ નીકળી જશે. ઉનાળામાં આનું કમ્પ્લીટ હાર્વેસ્ટિંગ થઈ જાય, એમને એમ ખાલી ઉપરથી બળી જાય અને ચોમાસું આવ્યું એટલે કમ્પ્લીટ તૈયાર થઈ અને હજી હાઈટ જશે. જોઈ શકો છો તમે.
બે ત્રણ ફૂટ ત્રણ ફૂટ જેવી.
કેવું ઉત્પાદન આપે છે, શું છે એ આપણે પાછળના વિડીયોમાં પછી જોઈશું. વાતમમાં આર્યા વાવેતર કરેલ છે બનાસકાંઠામાં. ઘણું મોટું વાવેતર છે, જોઈ શકો છો. આમાં પાળા કરીને વાવેતર કરેલ છે. પાણીમાં ડ્રીપથી અપાવરા છે અને સ્પ્રિંકલર છે, ફુવારા છે, બંને રીતે પાણી અપાય છે. નિંદામણ થોડું લેવું પડે છે. ચોખ્ખી ક્લીન રખાય. અત્યારે આ બીજી વખત જ પોંગરેલી છે. પહેલા આગળની વખત આપણા વિડીયોમાં છે જ, એ ઓછી હતી ને હાલ.